બ્લા બ્લા એપ દ્વારા રાઈડ શેર કરતા સરકારી કર્મચારી ત્રણ પોઈન્ટ ઓગણપચાસ લાખની લૂંટ અને અપહરણનો બન્યો શિકાર. સાથે મુસાફરી કરતા બે ઈસમોએ ખડકી રામદેવ હોટલ પર ખાવામાં નશાયુક્ત પદાર્થ નાખી કર્યું હતું અપહરણ. થાણા જિલ્લાના એક સરકારી કર્મચારી હાર્દિક રામચંદ્રભાઈ પટેલ, ઉંમર વર્ષ પાંત્રીસ, જે ઈપીએફઓ સેન્ટ્રલ ગવર્મેન્ટ ઓફિસમાં આસિસ્ટન્ટ સેક્શન ઓફિસર તરીકે ફરજ બજાવે છે. તેઓ કાર પૂલિંગ એપમાં બ્લાબલા રાઇડ શેરિંગ એપના માધ્યમથી મોટી ઠગાઈ અને અપહરણનો શિકાર થયા છે. હાર્દિકે જીરો ચાર સપ્ટેમ્બરના રોજ પોતાના ઘર સુરત ઓલપાડ જવા માટે car pooling app BlaBla app પર રાઇડ પોસ્ટ કરી હતી. રવિ અને જીતેન્દ્ર નામના બે અજાણ્યા શખ્સોએ રાઇડ બુક કરી હતી. સાંજે પોણા પાંચ વાગ્યે થાણા માજીવાડા પેટ્રોલ પંપ પર મળ્યા અને રસ્તામાં પારડી ખડકી રામદેવ હોટલ ખાતે જમવા રોકાયા હતા. જ્યાં હોટલમાં બંને ઈસમોએ હાર્દિકના ખાવામાં નશાયુક્ત પદાર્થ મિશ્રિત કરી દીધું હતું, જેને લઈ થોડા સમય બાદ હાર્દિક બેભાન થઈ ગયા હતા. બીજા દિવસે સવારે દસ વાગ્યે હાર્દિક અર્ધબેભાન સ્થિતિમાં જાગ્યા ત્યારે પોતે કારની વચ્ચેની સીટ પર હતા. તેના mobile, laptop, wallet, bank card અને મહત્વના દસ્તાવેજો ગુમ થતા મામલો સામે આવ્યો હતો. જાણકારી પ્રમાણે એક્સિસ બેંક એટીએમ અને ક્રેડિટ કાર્ડમાંથી રૂપિયા ઓગણચાલીસ હજાર પાંચસો અને પચાસ હજારની ગેરકાયદેસર ટ્રાન્ઝેક્શન થઈ હતી. ફ્લિપકાર્ટ, સ્વિગી, ઇન્સ્ટાગ્રામ અને એમેઝોનના માધ્યમથી બે પોઈન્ટ ઓગણસાઠ હજાર સાતસો બ્યાસીની નાણાકીય ઠગાઈ થઈ હોવાનું બહાર આવ્યું હતું. હાર્દિકે હોસ્પિટલમાં સારવાર લીધા બાદ ખડકી રામદેવ હોટલમાં સીસીટીવી ફૂટેજ મેળવી પારડી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસ દ્વારા બંને શખ્સોની ઝડપી ધરપકડ માટે તપાસ શરૂ કરવામાં આવી છે. લોકોએ આવા કાર પૂલિંગ એપમાં સાવધાની રાખવી અને અજાણ્યા લોકો સાથે મુસાફરી કરતા પહેલા પૂરતી તપાસ કરવી જરૂરી છે.